Below poverty line, BPL.
BPL.
હું અભ્યાસમાં બીપીએલ હતો.
બીપીએલ.
અભ્યાસમાં તદ્દન બીપીએલ.
વિનોદભાઈ, વચ્ચે આપે કહ્યું કે તોફાની છોકરા તરીકે મારી છાપ બહુ જોરદાર.
હા, એ હું તમને આખી મારે એ થોડી ડિટેલમાં વાત કરું છું, કારણ ટાઈમ તો બહુ છે એમ કહું એટલે પછી મારી પાસે ટાઈમ સિવાય કંઈ છે નહીં આપણી પાસે, આપણે એ જ કરવાનું છે.
હા. હા, પૂરો પૂરો.
આ કારણ કે જ્યારે માણસ શું કહેવાય એને નિવૃત્ત થાય પછી એને સમય પસાર કરવાનો સવાલ હોય છે. તમારો આભાર, તમને બોલાયો અહીંયા કે જે જીવનના 2-3 કલાક સારા, એટલે મારા માટે તમારી ખબર નથી શું થશે તમારું, પ્રેક્ષકોનું, બધાનું, હું મારી વાત કરું છું. પણ કોણ જાણે કેમ મને ભણવા તરફ ક્યારે પણ પ્રીતિ થઈ નથી. એવું બનતું કે અમે ઘી કાંટા રહીએ નવતાડની પોળમાં, હું ઊભો હોઉં અને ઘરની નજીક સ્કૂલ 3-4 મિનિટ થાય ચાલતા જઈએ તો ફૂટપાથ પર ઊભો હોઉં અને કોઈ રાયબોમ્બો જતો હોય સ્કૂલની દિશામાં, અંદર આનંદ થાય ક્યારે ક્યાં બાત હે, નક્કી સ્કૂલમાં આગ લાગી હોવી જોઈએ. એટલે હવે તમે જુઓ એમ કે 4-6 મહિના નિરાશ થઈ જશે. અને પછી જ્યારે ખબર પડે કે ના, લાઈફબોમ્બો આગ તો આગળ લાગી હતી, લાઈફબોમ્બો આગળ ગયો છે, નિશાસો પડતો હતો કે અરે રે, સ્કૂલ બચી ગઈ, હું ના બચ્યો.
સ્કૂલ બચી ગઈ.
આ પ્રકારનું થતું હતું. કારણ કે ભણવામાં હું અતિ અતિ નબળો. આપણે કહે છે ને કે અત્યારે ગરીબી રેખામાં ભારત જે રીતે જીવી રહ્યું છે, below poverty line, BPL.
BPL.
હું અભ્યાસમાં બીપીએલ હતો.
બીપીએલ.
અભ્યાસમાં તદ્દન બીપીએલ. ને પરીક્ષાનું પરિણામ જોઈએ ને તો ક્યારેક કોઈ વિષયમાં 27, કોઈકમાં 32, કોઈકમાં 33, એવા બધા માર્ક્સ આવે. પણ મારા સદભાગ્યે મારા સગા મામા મારી સ્કૂલમાં ટીચર હતા. એ શું કરે મામા કે અઠવાડિયા પહેલાંથી વાર્ષિક પરીક્ષાનું પરિણામ આવવાનું અને અઠવાડિયા પહેલાંથી એ નિયમો જોવા માંડે.
હમ હમ
એ કયો નિયમ લાગુ પાડીએ તો ભાણો ઉપલા ધોરણોમાં જાય.
હમ
એટલે અને પછી એ કારણે હું કાયમ ઉપલા ધોરણમાં જતો. પ્રગતિ પત્રક જેવો એક શબ્દ છે સ્કૂલમાં એ વખતે, અત્યારે ખબર નથી શું છે, કારણ કે અત્યારે તો પણ પ્રગતિ પત્રક લખે, પણ મારા માટે પ્રગતિ પત્રક ક્યારેય હતું જ નહીં.
હા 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 હા. હમ હમ
એમાં કાયમ લખ્યું હોય ઉચ્ચ,
હમ
એટલે કે ઉપર ચડાવ્યા છે.
હમ
ક્યારેય જીવનમાં હું ફૂલ્લી પાસ હું થયો જ નહોતો. કેવી રીતે કે ભણવાનું આવે ને તો અંદરથી કીડીઓ ચડવા માંડે અને સમય પસાર કરવાનો સવાલ ઊભો થાય સ્કૂલે. આમાં શું થતું હતું કે બાપા ઘેર મારતા હતા, એમણે છૂટવા માટે સ્કૂલે જતો હતો, સ્કૂલમાં ટીચરો મારતા હતા, એટલે બચવાનું બહુ ઓછું બનતું હતું માર ખાવાની બાબતમાં.
કમ્પેરિઝન મારનું કરવાનું રે, કોણ ઓછું મારે છે.
માર કે કોણ ઓછું મારે છે, પણ એના કારણે સારું શું થયું છે ભદ્રભાઈ, શરીર છે ને કસરતી થઈ ગયું છે, એ સહન કરી શકું છું.
હમ હમ
એમ લાગે કે ના સારું કહેવું પડશે, શક્તિ આવી છે. તો એ વખતે એવું થતું હતું કે પછી સ્કૂલમાં શિક્ષકોને પજવીએ, ભૂગોળનો પીરિયડ હોય તો સાહેબને કેમ કરીને પજવવા શોધી કાઢીએ કે નહીં એ ગતકડા. ભૂગોળના પીરિયડમાં સાહેબ આવ્યા, આપણે પૂછ્યું કે સાહેબ તમે અમને ગયા પીરિયડમાં ભણાવ્યું હતું કે પૃથ્વી ગોળ છે અને ગોળ ગોળ ફરે છે, એ સાચું હોય અને જો આ પૃથ્વી ગોળ ગોળ ફરતી હોય તો આ સમુદ્ર છે ઢોળે કેમ જતો નથી?
હમ
એકવાર સાહેબ ભણાવતા હતા, આંગળી ઊંચી કરી, એટલે કે ભણાવવાનું શરૂ કર્યા પહેલાં તને તકલીફ શરૂ થઈ ગઈ.
હમ
હું સાહેબ એક પ્રશ્ન છે, પૂછો. સાહેબ ધારો કે મારે અમેરિકા જવું હોય તો પહેલું સ્ટેશન કયું આવે સાહેબ, મારે જાણવું છે. સાહેબ કહે છે એ આપણા કોર્સમાં નથી.
હમ
હું સમજી ગયો કે અમને આવડતું નથી. એમ કહું સાહેબ મારે જ્ઞાન સમૃદ્ધ થવું છે સાહેબ, મારે જાણવું છે સાહેબ, મને કહો.
હમ.
સાહેબ મને પૂછે છે કે તારે ખરેખર અમેરિકા જવું જ છે? બા સાહેબ. ચાલે એવું નથી? ના સાહેબ. તો પહેલાં મુંબઈ આવે યાર. ખોટું સાહેબ, પહેલાં મણિનગર આવે. એટલે ક્લાસ આખો હશે અને સારું લાગે આપણને કે ચલો સાહેબને બી કેવા આપણે પજવીએ છીએ. પછી થાય શું કે જ્યારે ઇન્સ્પેક્શન આવે ને તો એના આગલે દાડે સાહેબ આવે, ખભે હાથ મૂકે અને કે વિનોદચંદ્ર, આપણે એવું લાગે ખભે હાથ મૂકે એમ કે વિનોદચંદ્ર કહે એટલે સસરા બોલાવતો હોય ને એટલા આદરથી એમ વિનોદચંદ્ર,
હા હા.
આવતીકાલે ઇન્સ્પેક્શન છે, તમે ના આવશો.
વાહ.
એ કારણે મારે બે રજા મળતી હતી, ઇન્સ્પેક્શનની, બીજે દાડે એના માનની.
હમ
એ રીતે મારું ભણતર ચાલતું હતું. અને તો પણ ભદ્રાયુભાઈ, તમને જાણીને આનંદ થશે
હમ
કે હું મેટ્રિકમાં પહેલી વાર મામાની મદદ વગર
હમ
55%, 55ની સાલમાં માત્ર 35% માર્ક્સથી પાસ થયો
એમ.
મેટ્રિકમાં.
હમ હમ
તો મારી બા ઘેલી થઈ ગઈ કે મારા પપ્પાને કે તમે જુઓ, આપણો વિનિયો મેટ્રિકનો ખાડો કુદાઈ ગયો, તો હવે આપણે છે ને એક કામ કરો, એક પોળમાં આઈસ્ક્રીમની પાર્ટી રાખીએ.
ખાડો ગોતે.
મારા ફાધર કહે છે વિચાર તો કરો, આ તમારો છોકરો, અમારે ત્યાં એવું કે સારું કરો મારો છોકરો, ખરાબ કરે તમારો છોકરો, આ તમારો છોકરો માત્ર 35% માર્ક્સથી પાસ થયો છે.
તમારો છોકરો.
હવે આપણે એની પાર્ટી કરીએ પોળમાં તો લોકો શું કહે કે એના 65% જે અજ્ઞાન છે ને અજ્ઞાનની ઉજવણી કરવા માટે આ આઈસ્ક્રીમ પાર્ટી કરી છે.
ઉજવણી કરે.
બાકી પણ પહેલી વાર આટલા માર્ક્સ લાવ્યો છે, આટલા બધા.
હમ
બાપા કે આ એ તમારો મુદ્દો વિચારવા જેવો છે.
સાચો છે.
એક કામ કરો, એક અઠવાડિયું ખમી ખાઓ, રિઝલ્ટમાં ફેરફાર નહીં આવે તો આપણે વિચારીશું.
એના વિશે શ્રદ્ધા હતી, કદાચ ફેરફાર થઈ જાય.
ના ના, કંઈક કહેવાય નહીં.
હા, નાપાસ જાય.
પછી તો છે ને આજે પણ Bhadrayubhai, to be honest with you, આજે પણ છાપામાં કોઈ ચોકઠું આવે આમ કે એસએસસીનો છબરડો પકડાયો, ત્યારે ધ્રાસકો પડે છે, સાલી આપણી વાત તો નહીં હોય સાલી.
yes, કે વિનોદ.
આ 1955ની વાત છે, તો પણ એમાંથી હજુ અંદરથી એ ભય ગયો નથી કે આપણે કેવી રીતે પાસ થઈએ.